જય મોગલમાં, જય મોગલમાં. ખૂબ સરસ પ્રસાદ વિતરણ થઈ રહ્યું છે. શ્રી મોગલ માતાનો પ્રસાદ લેવા માટે બેસી ગયા છીએ. ભગુડા, ભગુડા શ્રી મોગલમાનો અમૃત પ્રસાદ. જય હો, જય મોગલમાં. પ્રસાદ લેવા બેઠા છે મોગલમાનો. અહીંયા પ્રસાદી લઈએ છીએ. વાહ ભાઈ વાહ. જય મોગલમાં. અત્યારે વાગ્યા છે 7. આપણે આવી ગયા છે મોગલ ધામ. અત્યારે મોગલ માતાની આરતી થાય છે. જય મોગલમાં, ભગુડાવાળા મોગલમાં. ધીમે ધીમે કેટલું માણસો આવી ગયું છે જો આરતીમાં. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલ, જય મોગલમાં. માની આરતી લઈએ છીએ. અત્યારે ભગુડા આવ્યા છીએ અને શ્રી મોગલ માતાની આરતી લઈએ છીએ. જય મોગલમાં, જય મોગલમાં, જય.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. પણ કોનો ફોટો પાડે?
જય મોગલમાં, મોગલ માત કી જય.
જય.
ભાઈ કરે એમ કર, ભાઈ કરે એમ. જય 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 મોગલમાં કે હા, જય મોગલમાં. અત્યારે વાગ્યા છે 7, આરતી થઈ ગઈ છે માતાજીએ અને 7 વાગ્યાના દર્શન છે. આટલું ટ્રાફિક છે આજે શુક્રવારને 15 તારીખ પૂનમ છે આજે. બોલો મોગલ માત કી જય. જય મોગલમાં. માતાજીની આરતી થઈ ગઈ છે, આરતી લઈ લીધી છે અને હવે પ્રસાદી લઈએ. ભોજનશાળામાં જઈને પ્રસાદી લેવી છે. ચાલો પ્રસાદી લઈએ. મોરિયનભાઈને આ પેડ સાથે ફોટો પાડવો છે. કેવો ફોટો પાડવો? હા ચાલો પાડી લઈએ.
ને રમો. જો નાનું નાનું બાવ આવ્યું, જો રે ઓલા લોકો કા.
વાહ, મોગલમાનું પરિસર છે ભાઈ, બહુ સરસ છે. વાહ ભાઈ વાહ.
ગયો ભાઈ, ગયો જો પપ્પા અરે.
લાઈનમાં ઊભા રહી ગયા છે મોગલ ધામ ભગુડા ગામ મોગલ ધામ. અહીંયા પ્રસાદી લઈએ છીએ. વાહ ભાઈ વાહ. બોલો મોગલ માત કી જય.
મને તમારો ફોન આપજો.
આપી આપીશ. જય મોગલમાં, જય મોગલમાં. પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. લાઈનમાં ઊભા રહી ગયા છે. હાલે મોરિયા, જય મોગલમાં. ખૂબ સરસ પ્રસાદ વિતરણ થઈ રહ્યું છે. જય મોગલમાં. મોગલમાંની પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ ભાઈ. જય હો, જય હો, જય હો, જય મોગલમાં. આજે આપણે આવી ગયા છીએ શ્રી ભગુડા માંગલધામ અને આજે સાંજે 7:30 થઈ ગયા છે અને આ પ્રસાદનું વિતરણ ચાલુ થઈ ગયું છે. આપણે જોઈ રહ્યા છીએ અહીંયા મસ્ત એકદમ સરસ મજાનો પ્રસાદ. અહીંયા છે લાપસી, બરફી, પછી લાડવાનું ચૂરમું. વાહ ભાઈ વાહ. ગાંઠિયા સ્વયંસેવકો બધા બગદાણાની જેમ જ છે બધું સરસ મજાનું. વાહ ભાઈ વાહ. રોટીરામ, ગાંઠિયા, દાળ, ભાત અને આ છે છાશ, છાશ છે આવડિયા. જય માતાનો પ્રસાદ લેવા માટે બેસી ગયા છીએ. ભગુડા, ભગુડા શ્રી મોગલમાનો અમૃત પ્રસાદ. જય હો. જય મોગલમાં. પ્રસાદ લેવા બેઠા છીએ મોગલમાનો. મોગલમાનો પ્રસાદ લેવા માટે બેઠા છીએ. અન્ન ક્ષેત્ર ચાલુ છે મોગલમાં. પેલા બેન ખીજાણા એટલે ભાઈ ખાય છે શાંતિથી હો ભાઈ. પાછળ વિરાંશની પાછળ જે બેન બેઠા ને તેને જરીક ડારો કર્યો, કેવો સાનો માનો ખાય છે જોવો. વાહ ભાઈ, કેવો થઈ ગયો મીંદડી જેવો, જો ઉંદડી જેવો, મીંદડી જેવો. હું કેવો શાંતિથી કે જો કાલુડો થઈને પલોઠી વાળીને બેહી ગયો છે. આવી રીતે એટલો મોટો થયો, કોઈ દિવસ ખાધું નથી ભાઈ. પેલા બેન ખીજાણા ભાઈ કેવો બેહી ગયો કાલુડો થઈને, જો એ કાલુડો થઈને જમવા બેસી ગયો છે. એક બેન એને ખીજાણા ને પછી બેહી ગયો છે કાલુડો થઈને. કેવો કાલુડો થઈ ગયો છે, બી ગયો.
ભગુડા છે ભાઈ, ભગુડા મોગલ ધામ. સાંજના 7:30 થઈ ગયા છે ભાઈ. પ્રસાદી વિતરણ ચાલુ છે. બહુ મસ્ત પ્રસાદ છે ભાઈ, બહુ મજા આવી. અહીંયા આ બાજુ લેડીઝ લોકોનું કાઉન્ટર છે, એટલે અલગ, બૈરાઓનું અલગ છે. બગદાણાની જેમ જ છે ભાઈ, ખૂબ સરસ છે ભાઈ. હીરો કોણ છે? બાવ કોણ છે? એને કહેતો વાલી વાલી કહેતો હતો. હવે માતાજીના દર્શન કરીને આપણે રજા લઈએ. માતાજીની પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે રજા લેવાનો સમય આવી ગયો છે. માતાજીની રજા લઈ લઈએ. જય માતાજી, જય મોગલમાં, જય માતાજી, જય મોગલમાં, જય જગદંબા ભવાની. ચલો માતાજીની રજા લઈને આપણે નીકળીએ. જય મોગલ.